આમ ઉપર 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 બકા, ખાલી પાણી જ છે બકા, કશું જ નથી.
ઉપર જો, પાણી જ છે. જો
તું ઉપર જઈશ તો મને ફાવશે નહીં, તો પાછી ત્યાં સુવડાવવું પડશે મારે તને.
આમ ઉપર જો, સર સરની સામે જો, ઊભી રહે, પાણી છે, ઊભી રહે.
તો તો ચાલ ત્યાં સુઈ જા શાંતિથી, આપણે મસ્ત શાંતિથી મસ્ત સાફ કરી લઈએ.
ના ના ના, હું પકડી રાખું. ના ના, આપણે અહીંયા અહીંયા બેસી.
હમણાં કઈ હમણાં.
કેમ છો મારા વાલા ગુજરાતીઓ? મજામાં મજામાં જ હશો. તો આજે ફરી એકવાર પાંચ વાગે ઉઠી ગયા છે, અડધો કલાક થઈ ગયો. હવે મારી થોડી આમ નીંદર ઉઠી, અડધો કલાક તો ચા બા પીને આમ ઊંઘમાં જ મેચ જોઈ. તો પાછા આપણે સવાર સવારે ઇન્ડિયાને સપોર્ટ કરવા ઉઠી ગયા છે. છેલ્લી ટેસ્ટ છે, હવે જોઈએ છેલ્લી ટેસ્ટ આપણે જીતીએ છીએ કે પછી આ સિરીઝ આપણે જો જીતીશું તો ડ્રો થશે, બાકી સિરીઝ હારી જઈશું. Let see, પાંચ દિવસ મેચ જોવા તો મળશે. એ યાર, સવાર સવારમાં ઉઠીને મેચ જોઈએ. કાલ રાતે એક વાગે સૂતા તો એ. અને અહીંયા જો આ ત્રીજી વિકેટનું રિવ્યૂ ચાલુ છે વિરાટ કોહલીનું. યશવાલ ગયો, પછી રાહુલ ગયો અને વિરાટ કોહલીનું આઉટ છે કે નહીં ખબર નહીં. ચલો ભાઈ, બચી ગઈ. વિરાટ કોહલીને તો વિકેટ બચી ગઈ છે, ગ્રાઉન્ડે અડી ગયો બોલ. ઓ મેડમ, ગુડ મોર્નિંગ. ભાઈ, આજ તો સાડા છ વાગે જો આવી ઉઠી ગઈ કે ચાલવા જાવ. ક્યાં ગઈ? દેખાડ તો ખરી તારું મોઢું. વાહ વાહ, સાડા છ વાગે એ બી ઉઠી ગઈ અને ચાલવા જાય છે. જાઓ જાઓ.
Bye bye.
Phone કર્યો?
હા, એ તો આવી ગયા નીચે.
આવી ગયા? જાઓ જાઓ, Bye bye, enjoy.
બાય.
ભાઈ, સવાર સવારમાં ઉઠીને મિસિસ ઝાલાએ દૂધ મંગાવ્યું તો દૂધ ને ડવનું શેમ્પુ કન્ડિશનરને લઈને આવ્યા. હવે ઘરે જઈને મિસિસ ઝાલાને ઉઠાડીએ. એ ટોર્ચ ચાલુ થઈ ગઈ છે. ચલો ભાઈ, સવાર વહેલા ઉઠ્યા, કોઈ ફાયદો થયો નહીં. કેટલા વાગ્યાના ઉઠ્યા? પાંચ વાગ્યાના ઉઠ્યા, લગભગ પોણા બાર થયા. મેચમાં તો બધું રમણ ભમણ થઈ ગયું છે, બરાબર. કંઈ વાંધો નહીં, it's happen થાય. લગભગ આજે કેટલા રન થયા? ચશ્મા વગર તો દેખાશે નહીં. એકસો ને અડસઠ રન થયા છે અને નવ વિકેટ પડી ગઈ છે. તો હવે આપણે જઈએ છીએ, ગાડી થઈ ગઈ, મેં ફોન કર્યો તો એ લઈ આવીએ અને પછી આપણે આજે શૂટ કરવાનું છે તો એ કરીએ, આપણે આપણું કામ કરીએ. Let's go. માયા, પાપા શું લાયા? શું લાયા?
મને
કેટલા બધા લાયા છો?
ઈ બેડશીટ ઓઢીને સુધી છે, નથી પાથરવા દેતી મને.
આમ જો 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 જો, કેવા જો અલગ હે ને.
વાવ, માયુ ફ્રૂટ્સ ના લાયા daddy. Wow, thank you.
Thank you બોલ, I love you બોલ.
I love you.
મસ્ત મસ્ત છે ને ચચ્ચા, કેવા છે?
ફાઇન ફાઇન છે કે
Fine, fine છે.
આજે માયુને ટાંકા તોડાવવા જવાનું છે.
જો આમાં સન છે માયુ,
કેવા ગયેલો સ્ટીકર?
બહુ મસ્ત છે જાણે બીજેથી લાયા.
હા, હું બોલ લેવા ગયો હતો ને ઓલો તો લઈને આવ્યો.
હા, અલગ અલગ વેરાયટી મળે જો.
હમ જો આમાં ગાડીઓ હે મોટી મોટી. માયું કેવા છે સ્ટીકર?
બનાના, વાવ.
કેવા છે માયું સ્ટીકર કેવા છે?
ફાઇન ફાઇન કે
Fine, fine.
Fine. તને ગમ્યું?
જો મંકી છે, જો.
તને ગમ્યું માહિરા?
કે બહુ ગમ્યું.
ગમે ગમે.
બહુ ગમ્યું એમ? બહુ ગમ્યું? સરસ કહેવાય હો બચ્ચા. ભાઈ આ ડ્રેસ હું એના માટે લઈને આવ્યો તો, બહાર ગયો તો ત્યાંથી, તો એને આજે સીવડાયો નહીં.
હમ
મારે શું કરવું? આ પહેરવું છે તારે?
આ એ પેનવું છે.
એ પહેનવું છે.
તારું વાર છે હજી તો, નાની નાની છે,
આ પેનવું છે.
વાર છે હજી. ચલો ભાઈ, આજે માહિરાના આપણે ટાંકા તોડાવવા જવાનું છે. કે માયું આજે તને મટી જશે? ઓકે, આજે મારા બાબુને મટી જશે નહીં બાબુ? બહુ નાનો છોકરું છે બાપા, મટી જાય હો. ઓકે જીવ, આજે માહિરાના ટાંકા નીકળી જશે. માહિરા કેટલા બધા સ્ટીકર લગાયા હતી.
ફોટો.
હું ફોટો પાડું હો.
હા, હમણાં બા પાડ દે. ઓકે, વાળ પાપા ઉરી દે ને.
એ હાથમાં લીધું જ ખરું, એ રહ્યું વચ્ચે, તારા પગ વચ્ચે.
ભાઈ મને જીવ આવડે ઉપર. એ એ
લે લે.
ઊભી રે એ બાબુડિયા.
એ આવું જ કરે, આખું આપણે હાથમાં પકડી લઈએ ને માથું હલે અને મને બીક લાગે પછી.
ભાઈ તને તારી વાની છોકર ઊભી રે.
જો જો, નહીં બાંધવા દે જો.
ભાઈ રે કવા દેતી હતી, કવાની દેતી હતી, બધું વીકી રાખ્યું.
ના કઈ બીક લાગે આપણને જો.
કવા લઈ દેતી હતી એટલે કવા દેતી હતી. અહીં તોફાની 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 જમકુડી. No, this is not fair. Only daddy બોલો. ઓકે?
Mino.
નો બચ્ચા, નો, ઓનલી મમ્મીની દીકરી બોલ. આ સોરી, ડેડીની બોલ. ના યાર, ના
Mummy.
બાનો કે, બાનો, ઓનલી બાનો કે.
ના ના,
Mommy no.
Daddy નો બોલ. જો, ડેડી નો બોલ. કોનો?
Mommy no.
નો નો નો, ડેડી નો બોલ. ઓનલી ડેડી નો બોલ. તારા માટે Sticker કોણ લાવ્યું?
Mommy. Mommy no.
Sticker કોણ લાવ્યું?
પાપા કે.
Papa.
તો ભાઈ કોનો દીકો?
Mommy no.
ऐसा नहीं करने का. This is not fair. Only only daddy નો બોલ.
Mommy no.
मैं डैडी નો नहीं बोलती.
Daddy no.
ये ડિગા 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 ડિગા.
Daddy no.
ये
Mommy.
તારે જ્યાં જવું હમણાં લઈ જવું, ઓકે? કામ કરી લેવા દેવો માયું. શૂટ વચ્ચે એને ક્યાંક જવું છે ફરવા, હમણાં લઈ જવો. ત્યાં સુધી એબીસીડી લખો, ઓકે? તમે એની હળી કરો, સાડીમાં લગાવો, પછી એ જશે ને, એ ખસતે નહીં.
જો જોજમાં લગાઈ આવી જા, ડાગુમ લગાવજે.
ડાગુમાં લગાવી દે માયું.
હો, હા, જોજમાં લગાવજો.
હા,
હા બેટા, જોજમાં લગાવજે બધાએ.
બહુ હેત ઉભરાય માયું તને.
બોટ બનાવે, બોટ. વાવ, બોટ.
જા બાબુ બોટ, એ બા બોટ બનાવી. ચલો ભાઈ, તો અમારું શૂટ ડન થઈ ગયું છે. આજે કેટલી વારમાં બતાવ્યું આપણે જઈએ? કલાકમાં.
કલાક
હાય માયુ.
હાય કે
ચલો હવે ચા પાણીનો પ્રોગ્રામ કરીએ આપણે. પછી આજે અત્યારે કેટલા વાગે છે?
પોણા છ.
પોણા છ થયા, સાડા છ પછી ડૉક્ટર આવશે તો માહિરાના ટાંકા તોડાવવા જઈએ. Let's go. માહિરાબેનના ટાંકા તોડાવવા જઈએ. માહિરાબેન સુઈ ગયા રસ્તામાં. સારું, સુતા સુતા ટાંકા તૂટી જાય ને પટ્ટી નીકળે એ રીતે સારું.
My
ચલો આવી ગયા છીએ હવે માહિરાના ટાંકા તોડાવીશું. નહીં માહી, આપણે આજે માહીને મટી જશે. હે બચ્ચું, મટી જશે કે આવશે આવશે.
આજો આજો બેટું, આજો માય બાય.
જા ત્યાં ઊભી રહી જા ફટાફટ.
સીધી બેટી જો બેટા, સીધી સીધી. તેર.
ડાઈ થઈ ગયેલી તું
આજો.
હે, ડાઈ થઈ ગઈ ભાઈ. આઈ જા પાપા જોડે બી જા.
Papa,
સાચવવું પડતું હતું, હવે મટી ગયું ને, ફિનિશ થઈ ગયું,
finish.
Finish થઈ ગયું ને?
મટી ગયું.
મસ્ત મસ્ત થઈ ગયો.
Thank you ડોક્ટર કહી દે.
Thank you, doctor.
Welcome.
હવે સર આમાં શું પ્રિકોશન રાખવાનું અત્યારે?
મારી પાસે એકદમ કશું જ નહીં.
જો હું એ જ કહું. હેલો કહી દે.
Hello. Hello.
આપણે ખાલી સાફ કરીએ છીએ, ઓકે?
ખાલી સાફ કરે છો.
Thank you બોલજો માય.
Thank you કહી દે.
આમ ઉપર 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 જો બકા, ખાલી પાણી છે બકા, કશું જ નથી.
ઉપર જો બેટા, પાણી જ છે જો.
તું ઉપર જઈશ તો મને ફાવશે, નહીં તો પાછી ત્યાં સુવડાવવું પડશે મારે તને.
આમ ઉપર જો, સર સરની સામે જો, ઊભી રહે, પાણી છે ઊભી રહે.
તો તો ચાલ ત્યાં સુઈ જા શાંતિથી. આપણે મસ્ત શાંતિથી મસ્ત સાફ કરીએ.
ના ના ના, હું પકડી રાખું. ના ના, આપણે અહીંયા અહીંયા બેસે.
હમણાં કઈ હમણાં
સર સાફ કરી દે તને, ડોક્ટર સાફ કરી દે ભાઈ. હજુ આવું અમને હિંમત ના થાય કરે. એકવાર સાફ થઈ ગયું ને તો હવે તો એની ઉપર તમે તમારું જોયું ને તો ફાવે કરતા. એમને બીક લાગે યાર એમ. જો કેવું મસ્ત થઈ ગયું માયું.
આપણે એક અઠવાડિયું ટફ હતું, માયું કાઢી લીધું. યસ, માયુને મટી ગઈ, મટી ગયું કે.
ભાઈ કે મટી ગયું.
તો ભાઈ માહિરાબેનના ટાંકા તોડાઈને પાછા આવી ગયા છે. હવે માહિરાબેનને મજા મજા કે તો માયું કે ને મજા મજા.
મજા મજા કેમ આવ્યું?
જા માયું, બાને ને દાદાને બતાવી દેજા કે મને મટી ગયું. બતાય
હા,
એસિડી માંથી પડી.
બતાય માયું, બતાય તો મટી ગયું છે.
ના ના, થઈ ગયું.
મારી એસિડ એમને રાખજો.
માયુને મટી ગયું.
કરી બે વાંધો નહીં, પછી
ભલે ભલે મૂકી દે, લોટ મૂકી દેજો.
અત્યારે નથી ખાવાનું.
માયું આમ બતાય,
એ ક્યાંય દે દે મને.
I like you.
આ એ મટી ગયું બેટા, તને હવે મટી ગયું.
જો
એવું
ગાંઠું બહુ
પપ્પા.
ઉપર બી હાવ મટી ગયું, ટાંકા જગ્યાએ આમ.
તો રહેવા દો ને પેલું.
હા, લોટ ઢાંકીને એમને એમ રહેવા.
મેં કીધું કદાચ આવશે ને ભૂખ લાગી હશે. મેં સાડા આઠ થયા.